અમારે અહીં પાણી આવતું નહીં ડગરવાડામાં તમે ક્યાંય એકલી વખત કીધું પણ પાણી પાણી છોડતા નહીં ને તલાટી આવીને પૈસા અમારે ઉઘરાયા ઘર બેરો કરીને તો પૈસા લઈ ગયા પણ પાણી ના છોડતા જ નહીં અમે કેટલા મોટર એમ કે ભરી ગઈ ભરી ગઈ એમ તો બે ચાર આજ થયા હતા હજાર દસ દિવસ થયા હતા પાણી છોડતો નથી હેન્ડપંપ બગડી ગયો છે તમે પાણી ક્યાંથી લાવીએ પીવાનું તો પાણી જોઈએ કે ના જોઈએ એટલે પાણી ભી નહીન્ડપ તૂટી ગયા પાણી કઈ લાવીએ અમે તમારું નામ સુશીલાબેન ચૌહાણ